જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું Kiku recipeમાં. તો આજે આપણે વધેલા ધાણી મમરાના ચેવડામાંથી એકદમ ચટપટી સૌને ભાવે તેવી ભેળ બનાવીશું. તો હોળીનો તહેવાર તો ગયો, પણ આપણે જે ધાણીને મમરાને બધું લાવતા હોઈએ તે વધતું હોય છે. તો આપણે ધાણી મમરાનો ચેવડો બનાવ્યો હતો તે આપણા પાસે વધેલો છે. તો આપણે ધાણી મમરાના ચેવડામાંથી ભેળ બનાવવાના છીએ. તો ભેળ બનાવવા માટે આપણે આ બધી વસ્તુ લઈ લીધી છે. બધી વસ્તુ આપણે ઝીણી ઝીણી સમારીને લીધી છે. તો હવે આપણે એક મોટું બાઉલ લઈ લઈશું, એટલે આપણે ભેળ હલાવતા ફાવે એટલા માટે મોટું બાઉલ લેવાનું છે. તો બાઉલમાં આપણે આ ધાણી મમરાનો ચેવડો લઈ લઈશું. ધાણી મમરાના ચેવડાની રેસીપી પણ આપણે આપણી ચેનલમાં મૂકેલી છે. જો તમારે જોવી હોય તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. તો આપણે આ ચેવડો લઈ લીધો છે. આપણે ચેવડો બનાવ્યો હતો તેમાં થોડી મોળી ધાણી લીધેલી છે, તે પણ આપણે થોડી મિક્સ કરી લીધી છે, એટલે બંને ધાણી ખાવામાં ખૂબ જ સરસ લાગશે. એટલે આપણે જે મોળી ધાણી થોડી બચી હતી તે પણ આપણે આમાં લઈ લીધી છે. તો હવે આપણે તેમાં આ ઝીણા સમારેલા કાંદા લઈ લઈશું અને ઝીણું સમારેલું સમારેલું ટામેટું લીધું છે તે પણ લઈ લઈશું. કાચી કેરી લીધી છે. અત્યારે કાચી કેરી સારા પ્રમાણમાં મળે છે, તો કાચી કેરી પણ સરસ લાગે છે ભેળમાં, તે લઈ લઈશું. અને આ કોથમીરના પાન લીધા છે તે લઈ લઈશું. હવે આપણે મીઠી ચટણી લીધેલી છે તે લઈ લઈશું, બે ચમચી જેટલી લઈશું. અને આ કોથમીર ફુદીનાની ચટણી લીધેલી છે તે પણ આપણે બે ચમચી લઈશું. અને આ સેવ લીધેલી છે તો સેવ પણ લઈ લઈશું. થોડી સેવ રહેવા દઈશું આપણે ઉપરથી ગાર્નિશિંગ કરવા માટે. અને આપણે આ સંચળ પાવડર લીધેલું છે. આપણે ચેવડામાં બધી જ વસ્તુ લીધેલી છે, એટલે અત્યારે જોઈતા પ્રમાણમાં મસાલા લેવાના છે. અને આ લાલ મરચું પાવડર લીધું છે. તો હવે આપણે બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેવાનું છે. એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું, બરાબર હલાવી લેવાનું છે. એકદમ બરાબર મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો એકદમ સરસ એવી આપણી ભેળ હલાવીને આપણે મિક્સ કરી લેવાની છે. તો તહેવાર પછી આપણે જે વસ્તુ લાવીએ એ બધી વસ્તુ આવી રીતે વધતી હોય છે. તો વધેલી ધાણીને મમરાને કોઈ ખાતું નથી, તો આવી રીતે ભેળ બનાવીને ખાઈએ તો ખાવામાં પણ ખૂબ સરસ લાગે છે અને આપણી વધેલી વસ્તુ હોય તેનો પણ ઉપયોગ થઈ જાય છે અને ખવાઈ જાય છે આસાનીથી. તો જોઈ શકો છો એકદમ સરસ એવી આપણી ભેળ મિક્સ થઈ ગઈ છે.
એકદમ સરસ એવી મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો હવે આપણે ભેળને પ્લેટમાં લઈ લઈશું. આવી રીતે ભેળને પ્લેટમાં લઈ લઈશું. તો આપણે બધી ભેળને પ્લેટમાં લઈ લીધી છે. હવે આપણે ઉપરથી થોડા કાંદા મૂકી દઈશું, થોડી કાચી કેરી મૂકી દઈશું, થોડા ટામેટાં મૂકી દઈશું, થોડા કોથમીરના પાન મૂકી દઈશું, થોડી સેવ મૂકી દઈશું. તો તૈયાર છે આપણી વધેલા ધાણી મમરાના ચેવડાની ભેળ. તમે જોઈ શકો છો કેટલી સરસ ભેળ બનીને તૈયાર થઈ છે. તો ધાણી મમરાનો ચેવડો તમારી પાસે વધ્યો હોય તો આવી રીતે ભેળ બનાવીને ખાઈ શકાય છે અને એકલા ધાણીની પણ સરસ એવી ભેળ બને છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ધાણી મમરાના ચેવડાની ભેળ કેવી બની છે.